છાત્રશક્તિ યાત્રા નવનિર્માણ આંદોલનનો 50મી વર્ષગાંઠ નિમિત્તે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું, જ્યારે ફૂલોથી સ્વાગત પણ કરવામાં આવ્યું. આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ વડોદરા મહાનગર દ્વારા નવનિર્માણ આંદોલનના 50મી વર્ષગાંઠ નિમિત્તે ગુજરાતના દરેક જિલ્લામાં યાત્રાનું આયોજન ગુજરાત પ્રદેશ દ્વારા કરવામાં આવ્યું છે. તે નિમિત્તે રથયાત્રા તારીખ 4 જાન્યુઆરીના આજરોજ બાઇક રેલી ટેકનોલોજી ફેકલ્ટીથી નીકળીને કાલાઘોડા સાયન્સ ગેટ આર્ટ્સ ફેકલ્ટીમાં સ્વાગત, ત્યારબાદ કોમર્સ ફેકલ્ટી ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવશે. વડોદરા બાઇક રેલીનું આયોજન અને ત્યારબાદ કોમર્સ ફેકલ્ટી ખાતે જાહેર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં બાઇક રેલીમાં 200થી વધુ વિદ્યાર્થીઓ રેલીમાં જોડાયા હતા.
આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ વડોદરા મહાનગર દ્વારા ગુજરાતભરમાં નવનિર્માણ આંદોલનનું પુનઃસ્મરણ થાય તે નિમિત્તે 3 રથનું આયોજન ગુજરાત પ્રદેશ દ્વારા કરવામાં આવ્યું છે. તેમાંથી એક રથ 4 તારીખના રોજ વડોદરા મહાનગર ખાતે આવેલ છે. તો વડોદરા મહાનગર દ્વારા તે રથનું દરેક યુનિવર્સિટી, દરેક કોલેજમાં લઈ જવામાં આવે છે અને વિદ્યાર્થીઓને એક મેસેજ આપવામાં આવે છે કે જ્યાં દેશ અને રાષ્ટ્ર માટે અને સમાજ માટે આપણી જરૂર હોય ત્યાં સૌપ્રથમ યુવાનો ઊભું રહેવું છે. આ નવનિર્માણ આંદોલન મોરબીની એક સામાન્ય કોલેજ ચાલુ થઈને ગુજરાતની કોંગ્રેસ સરકાર હટી જાય છે એટલું મોટું આંદોલન વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું છે. તો આનો ઉદ્દેશ્ય એ જ છે, વિદ્યાર્થીઓને જાગૃત કરવા, એકતા કરવા, એક સંગઠિત કરવા અને પુનઃ જ્યારે જરૂર પડે સમાજ અને દેશ માટે તો એક સાથે ઊભા રહેવું, એવો એક સંદેશ લઈને આ યાત્રા નીકળી છે. તો આજ રોજ ટેકનોલોજી ફેકલ્ટીથી કોમર્સ ફેકલ્ટી સુધી 200થી વધુ કાર્યકર્તાઓ સાથે એક ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને કોમર્સ ફેકલ્ટી ખાતે એક જાહેર કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું છે. તો આજે વડોદરા મહાનગર દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે વડોદરા ખાતે. અક્ષય રબારી, એબીવીપી.